નમસ્કાર. Nakhatrana તાલુકાના નિરોણા–નખત્રાણા સ્ટેટ હાઇવે પર આજે અચાનક પરિસ્થિતિ સર્જાઈ હતી. નિરોણા સિંચાઈ વિભાગના કેનાલનું ફૂલ તૂટતા પાણી રસ્તા પર ફરી વળ્યું, જેના કારણે હાઇવે પર આવાગમન સંપૂર્ણ રીતે બંધ થઈ ગયું. રસ્તો બંધ થતાં જ હાઇવે પર ભારે વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. ટ્રક, ડમ્પર અને અન્ય ભારે વાહનો કલાકો સુધી અટવાઈ રહ્યા હતા, જ્યારે સામાન્ય વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તંત્ર અને સિંચાઈ વિભાગના કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને પાણી રોકવા માટે તાત્કાલિક કામગીરી શરૂ કરી હતી. હાલ કેનાલનું નુકસાન સુધારવાની કાર્યવાહી ચાલુ છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કેનાલની યોગ્ય જાળવણીના અભાવે આવી ઘટના બની છે. જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો ફરી આવી સ્થિતિ સર્જાઈ શકે છે. પ્રશાસન દ્વારા વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાની સૂચના આપવામાં આવી છે અને રસ્તો વહેલી તકે શરૂ કરવાની ખાતરી અપાઈ છે. Mr.Gujaratnews, સત્યની સાથે સ્પષ્ટ વાત. રિપોર્ટર હીરાભાઈ આહિર.